છોટાઉદેપુરના પાવી જેતપુરમાં જનતા ડાયવર્ઝન ધોવાયું છે. ભારજ નદી પર ગ્રામજનોએ જે ડાયવર્ઝન બનાવ્યું હતું તે ધોવાઈ ગયું છે. તો ડેમમાંથી પાણી છોડાતા જ ડાયવર્ઝન ધોવાયું હોવાની ઘટના બની છે. બે દિવસ પહેલા જ ગ્રામજનોએ આ ડાયવર્ઝન બનાવ્યું હતું. ડાયવર્ઝન ધોવાતા ગ્રામજનોને ચાલીસ કિલોમીટર ફરીને જવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. છોટાઉદેપુરનું જે ભારજ નદી પરનો જે ડાયવર્ઝન જે સ્થાનિકોએ બનાવ્યો હતો, પોતાની મહામહેનતે આ ડાયવર્ઝન સ્થાનિકોએ જાતે જ બનાવ્યો હતો, પરંતુ આ ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું છે, જેના કારણે જે ગ્રામજનો છે, પાવી જેતપુરના ગ્રામજનોએ હવે ચાલીસ કિલોમીટર ફરીને જવાની ફરજ પડી રહી છે. ડાયવર્ઝન ધોવાઈ જતા સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ભારજ નદી પરનો જે ડાયવર્ઝન જે સ્થાનિકોએ બનાવ્યો હતો, પોતાની મહામહેનતે આ ડાયવર્ઝન સ્થાનિકોએ જાતે જ બનાવ્યો હતો, પરંતુ આ ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું છે, જેના કારણે જે ગ્રામજનો છે, પાવી જેતપુરના ગ્રામજનોએ હવે ચાલીસ કિલોમીટર ફરીને જવાની ફરજ પડી રહી છે. ડાયવર્ઝન ધોવાઈ જતા સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થયો છે.